તરીકે, એજન્ટ તરીકે, કેમ કે અત્યારે જે માહિતી સામે આવે છે તો બહુ બધા શિક્ષકો જ એના એજન્ટ હતા એવી માહિતી આવે છે અને રોકાણકારો પણ મોટે ભાગે શિક્ષક હતા.
મોટાભાગે રોકાણકારો તરીકે શિક્ષક છે અને કોઈ એજન્ટ તરીકે કોઈ શિક્ષક તો મારે પાસે અત્યાર સુધી કોઈ ફરિયાદ મળેલ નથી. ફરિયાદ આવે તો એ રીતે વેધર is a victim yeah agent, એ રીતે ટ્રીટ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ,
સાહેબ, તમે ક્રિકેટરોની વાત કરી તો કયા ક્રિકેટરો અને કેવી રીતે ઇન્વોલ્વ છે?
It's very premature to reveal the names, क्योंकि फिर हमारा ઇન્વેસ્ટિગેશન में થોડા અસર કરશે. એ તમામ ઇન્વેસ્ટર તરીકે આવેલા છે.
નહીં, એટલે છે ખરા ક્રિકેટરો?
Yes.
Number of figure કહી શકો સાહેબ, કેટલા છે?
In few numbers, around 5-6 numbers.
5-6. અને કેટલું રોકાણ એમને કર્યું એવું?
It varies from lakhs to 2 crores, like that.
Okay.
તો સાહેબ, એનો મતલબ એવો થયો તો પછી હવે આ ક્રિકેટરોને રોકાણ કરતા છે તો સ્વાભાવિક છે કે એ લોકોને પણ તમારી સામે બોલાવવાની વાત આવે, કારણ કે એમની કડી કોઈક હશે મજબૂત વ્યક્તિ, રોકાણ અહીંયા કરાવડાવ્યું છે, તો આમાં કેવી રીતે તપાસ, એ લોકોને બોલાવીશું આપણે?
એ તપાસનો વિષય છે. તપાસમાં કેમ એ લોકો રોકાણ કર્યા, વેધર કભી ऐसा भी हो सकता है, આ જો પોન્ઝી સ્કીમ ચલાવે છે ને, કોઈ સેલિબ્રિટીઝ, અન્ય કોઈ જાને માને વ્યક્તિને પણ ઇન્વેસ્ટમેન્ટ કરાવે તો એનું જો ક્રેડિબિલિટી એ લોકોમાં વધશે. એ for that they might have done that, but purpose क्यों किया ये सब उनको बुला के पूछ परछ करेंगे तभी पता चलेगा.
સાહેબ,
સાહેબ, ક્રિકેટર ઉપરાંત બીજા કોઈ સેલિબ્રિટી કે જે તપાસમાં અત્યારે ચાલતું હોય, ભલે નામ આપ ના કહી શકો પણ?
નો, હાલમાં મારી પાસે એવો કોઈ એવી કોઈ માહિતી મળેલ નથી.
ક્રિકેટરો મોટાભાગે ગુજરાતના છે કે બહારના?
બહારના પણ હશે, બહારના પણ છે.
સાહેબ, એક તમે પણ જે ચિંતા જતાવી કે કોઈ રોકાણકારો કે જેમના નાણાં આમાં લાગેલા છે એ સામેથી ફરિયાદી નથી બની રહ્યા, શું તમારે તપાસમાં આવ્યું છે કે કેમ નથી? પેલા લોકો કંઈ લાલચ આપે છે કે તમને પૈસા મળી જશે? શું કારણ તમને લાગ્યું?
અનેક કારણો હોય છે એમાં. એમાં સૌપ્રથમ તો લોકોને ખબર છે, જે ઇન્વેસ્ટમેન્ટ કર્યા એ પણ ગેરકાયદેસર, એ રીતે એ લોકો માને છે, એટલા માટે પોલીસ સામે આવતા નથી. But we are motivating, we are giving courage કે કોઈ પણ ભોગ બનનાર છે, ભોગ બનનાર તરીકે એને લેવામાં આવશે, એને ગુનેગાર તરીકે ટ્રીટ કરવામાં આવશે નહીં. એ રીતે અમારે તરફથી પણ મેસેજો આપવામાં આવી રહેલ છે અને આજે એક અરજદાર આવેલ છે, એ આધારે ગુના પણ નોંધવામાં આવેલ છે, જેનું નામ સુરેશભાઈ છે, પ્રાંતિજના. એ લગભગ 5 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરેલ છે. અત્યારે ગુના નોંધવામાં આવેલ છે અને બીજા પણ એક ભોગ બનનાર આવેલ છે, એ ત્રીજા એફઆઈઆર પણ નોંધવામાં આવેલ છે. ધીમે ધીમે જે રીતે કામ થશે એ સામે ઘણા વિક્ટિમ્સની સામેથી આવશે. It's like we have to Make them believe that we are here to help them.
Sir, 5 તારીખે કંઈક હપ્તાની રકમ આવવાની હતી.
હાજી.
તો આવતીકાલે 5 તારીખ છે, તો એનો કોઈ ઇસ્યુ આવશે સામે? કારણ કે જે લોકોએ રોકાણ કર્યું છે, જે લોકોએ રોકાણ કર્યું છે એજન્ટો મારફતે, તો આ બીઝેડ કંપની છે, 5 તારીખે એ લોકોને હપ્તો આલે છે, રિટર્ન કરતી હોય છે રૂપિયા.
કોણ આપતા? No, it's not in our knowledge.
એવું કંઈ આવ્યું નથી ને?
સર, એક એ જાણવું છે.
આવું કોઈ છે તપાસમાં? નહીં, એ શેડ્યુલ છે, લેકિન ગઈકાલે આવતીકાલે કોણ આવશે એ પૂછે છે, એવું નથી.
સર, અત્યાર સુધીમાં કોઈના નિવેદન ભલે તમે લીધા હોય, રોકાણકારોની તમારી ટીમ ત્યાં સામેથી ગઈ હોય અને નિવેદન એ તો બીજું જે 7 જણ
I couldn't get because of his call. Yeah.
Sorry.
ફરી ફરી.
ઓકે
भाई, कुछ फोन आप लोग स्विच ऑफ कर दो.
સર, અત્યાર સુધીમાં આજે તમારી તપાસ ચાલી રહી છે એમાં તમારી ટીમ સામેથી રોકાણકારોને મળી હોય અને નિવેદન નોંધ્યા હોય તો આવા કેટલા નિવેદન, નંબર ઓફ નિવેદન, અને બીજું કે 7 જણા.
मैं I understand your question. एक तो हम लोग डेटा एनालिसिस कर रहे हैं, उनके पास जो भी डिवाइसेस मिले उसमें जो भी नाम है उसके हिसाब से हम लोग कांटेक्ट करके भी इन्वाइट करते हैं. दूसरा हमारा फील्ड टीम है, वो ह्यूमन में भी काम कर रहे हैं, कौन कौन इसमें भोग भंडार अगर पता चले उनको भी कन्विंस करते हैं. जैसे कन्विंस करके भी कल भी एक हम लोग एफआईआर के लिए कन्विंस किए, एफआईआर रजिस्टर किए. ये कंटिन्यू प्रोसेस है. जब जब हमें पता चलता है ये विक्टिम है और वो सामने नहीं आते भी हम लोग हमारी टीम उनके मिलके कन्विंस करके एफआईआर में कन्वर्ट भी कर रहे हैं, पर we can not force them to give FIR. Okay.
એવા કેટલા નિવેદન અત્યાર સુધી નોંધાયા હશે? કેટલા લોકોએ નિવેદન આપ્યા હશે આપને કે હા, અમારા પણ આટલું રોકાણ હતું એવું કંઈ?
That we cannot tell the details. कितने लोग निवेदन दे रहे हैं, क्या दे रहे हैं, it's part of
okay, 7ની ધરપકડ થઈ હતી, એ સિવાય કોઈ અત્યારે?
એ સિવાય અત્યારે નથી, પણ ટૂંક સમયમાં થશે.
ઓકે.
ઓકે,
ભૂપેન્દ્રસિંહ સાહેબ, ભૂપેન્દ્રસિંહ ઝાલા,
સર, એક હિન્દીમાં.
બસ.
સર, ભૂપેન્દ્રસિંહ ઝાલાનું કોઈ અત્યારે અતો પતો કોઈ તપાસ દરમિયાન કઈ કઈ આવ્યું હોય ભૂપેન્દ્રસિંહ ઝાલાનું?
સાહેબ, લાસ્ટ લોકેશન કઈ? એમપીમાં એનો મોબાઈલ બંધ થયો હતો, એ પછી કંઈ ટ્રેક કર્યું છે? દેશમાં છે કે બહાર ભાગી ગયો છે? ખાલી એટલું.
See, some of the information is very secret, we cannot reveal. अगर मुझे एक्स तक पहुंचा वो मुझे पता है, इसे डिस्क्लोज करूंगा, they will change the location.
નહીં, એટલે
We are tracking, that's all I can say.
Okay, વિદેશ છે કે એવું એ પણ નહીં કહી શકે?
Okay, I cannot make any comments on that.
Okay, ઠીક.
Sir, બાયડના ધારાસભ્ય ધવલ ઝાલા અને રાજ્યસભાના મેમ્બર ભીખુસિંહ પરમાર, એ બંને જણાના એવા વિડીયો વાયરલ થયા છે કે એ લોકો આ બીઝેડ ગ્રુપની પ્રશંસા કરતા હતા, એના સંચાલકની પ્રશંસા કરતા હતા અને લોકોને એવું કહેતા હતા કે ભાઈ, પૈસા ડબલ કરવામાં માસ્તર માણસ છે. તો આ લોકોના કોઈ નિવેદન લેવામાં આવ્યા કે અથવા એમનો કોઈ ઇન્વોલ્વમેન્ટ છે આમાં કે એવું કંઈ તપાસમાં નીકળ્યું હોય તો?
आपने ये क्वेश्चन पूछ के सबको एक क्लैरिफिकेशन देने के लिए मुझे मौका दिया, thank you.
सबसे पहले ये मैं कहना चाहता हूँ, एक इंडिविजुअल क्रिमिनल वो कौन से पार्टी के साथ एसोसिएटेड, कौन से पार्टी के व्यक्ति के साथ एसोसिएटेड है, ये लिंक करना गलत बात है, क्योंकि उसी पार्टी का ही हजारों लोग विक्टिम्स भी है। सो आप ये नहीं कह सकते दो लोग मतलब उनके साथ है तो पार्टी के साथ जुड़ा है, ये बिल्कुल गलत बात है। उसी पार्टी का काफ़ी विक्टिम्स भी है, तो आप इसके बारे में क्या कहना चाहते हैं?
सही।
ठीक है, सो don't मतलब मेक it very मतलब sensational by linking some political party all those. Once we get the main accused, interrogation में पता चलेगा कौन कौन इन्वॉल्व अक्रॉस the parties कोई है या नहीं है। If they are accused, उसके खिलाफ कार्रवाई होगी। Thank you.
Sir, Hindi में। Sir, Hindi में एक।
Sir, Hindi.